અંકલેશ્વરની આદર્શ વિદ્યાલયની વિદ્યાર્થીની બાળ કવિ સ્પર્ધામાં ઝોન કક્ષાએ પ્રથમ આવી છે.
અંકલેશ્વરની આદર્શ વિદ્યાલયની વિદ્યાર્થીની ઝોન કક્ષાના કલા ઉત્સવમાં બાળ કવિ સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવી શાળાનું નામ રોશન કર્યા બાદ હવે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. તાજેતરમાં જ વાપી ખાતે ઝોન કક્ષાના કલા ઉત્સવ ગરવી ગુજરાતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રાથમિક શાળાના બાળકોએ ભાગ લીધો હતો. આ જિલ્લા કક્ષાના કલા ઉત્સવમાં Ankleshwar શાળાની ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાનિયા આઝાદ ખાન પઠાણે પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ છાત્રાએ બાળ કવિ સ્પર્ધામાં પ્રથમ ક્રમ હાંસલ કરી Ankleshwar શાળા સહિત પરિવારનું નામ રોશન કરતા શાળાના આચાર્ય, માર્ગદર્શક શિક્ષક સહિત શાળા પરિવાર દ્વારા તેણીને અભિનંદન પાઠવ્યા હતા. આ વિદ્યાર્થીની આગામી સપ્તાહમાં યોજાનાર રાજ્ય કક્ષાની બાળ કવિ સ્પર્ધામાં Bharuch જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે, ત્યારે તે આગામી દિવસમાં યોજાનાર સ્પર્ધામાં પણ ઉત્કૃષ્ટ દેખાવ કરી જિલ્લા, શાળા સહિત પરિવારનું નામ રોશન કરે તેવી તમામ લોકોએ તેમને શુભેચ્છા પાઠવી હતી. હાલ તો તે રાજ્ય કક્ષાની બાળ કવિ સ્પર્ધા માટે તડામાર તૈયારીઓ કરી રહી છે.
મારું નામ પઠાણ સાનિયા આઝાદ ખાન છે અને હું શ્રી TM Shah and AVM વિદ્યા મંદિરમાં ભણું છું અને હું ધોરણ 12 અ કોમર્સ વિભાગમાં અભ્યાસ કરું છું. જીસીટીઈઆરટી દ્વારા પ્રેરિત કલા ઉત્સવ યોજાયું હતું. તેમાં ઘણી બધી સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં બાળ કવિ સ્પર્ધા પણ હતી, સંગીત, વાદન તથા ચિત્ર સ્પર્ધા પણ હતી, જેમાં મેં બાળ કવિ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને સૌ પ્રથમ શાળા દ્વારા યોજાઈ સ્પર્ધામાં હું ભાગ લીધો હતો. ત્યારે અમારો વિષય ગરવી ગુજરાત હતો, ત્યાં હું પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. ત્યાર પછી તાલુકા કક્ષાએ, પછી જિલ્લા કક્ષાએ અને હાલ હમણાં 2-3 દિવસ પહેલાં ઝોન કક્ષાએ 10 તારીખે હું ઝોન કક્ષાએ વાપી હેઠળ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જ્યાં હું પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. અને તે માટે હું બધા શિક્ષકો અને મારા માતા પિતાને ખૂબ આભારી છું. કિનલ મેડમ, જે અમારા સંસ્કૃત વિષયના શિક્ષિકા છે, તેમણે મને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે. અમારા વર્ગ શિક્ષક બકુલા મેડમે પણ અમને બહુ સારું માર્ગદર્શન આપ્યું છે. તેના માટે હું ખૂબ ખૂબ આભારી છું. અસ્તુ.
મારું નામ પટેલ કિનલ છે. હું ટીએમ શાહ આદર્શ વિદ્યાલયમાં સંસ્કૃત વિષય માટે ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરાવું છું. દર વર્ષે કલા ઉત્સવ ઉજવાય છે અને આ વર્ષે પણ કલા ઉત્સવમાં આ અમારી 11-12ની વિદ્યાર્થિનીએ બાળ કવિમાં ભાગ લીધો હતો, જેમાં એ શાળા કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ પ્રથમ આવી અને ઝોન કક્ષાએ 7 જિલ્લાની વચ્ચે એનો પ્રથમ ક્રમાંક આવ્યો છે. અને હવે એ રાજ્યનું પ્રતિનિધિત્વ રાજ્ય સ્પર્ધામાં એ જશે, જ્યાં 7 જિલ્લાનું પ્રતિનિધિત્વ એ કરશે. એનો વિષય છે ગરવી ગુજરાત, જેમાં તેણે ગુજરાતની ખૂબીઓ વિશે પોતાના મૌલિક વિચારો રજૂ કર્યા છે, જે સર્વ નિર્ણાયકોને ખૂબ ગમ્યા અને એને પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. આ વિદ્યાર્થિનીને માર્ગદર્શન આપનાર અમારી શાળાના તમામ શિક્ષક મિત્રો એ ખૂબ મહેનતથી એને સમજણ આપી છે અને આગળ વધવા માટે એને પ્રેરણા પણ આપી છે. તે બદલ શાળા પરિવાર તરફથી આ વિદ્યાર્થિનીને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને ગર્વની લાગણી અનુભવીએ છીએ.